નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત શેઠ એમ એન હાઈસ્કૂલ પાટણમાં આપણા દેશનો રાષ્ટ્રીય પર્વ પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. આચાર્ય, શિક્ષકો, ભગીની સંસ્થા એનજે પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી વસંતભાઈ સહિત તેમના સ્ટાફ મિત્રો, વિદ્યાર્થીઓ, એનસીસી કેડેટ્સ વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શાળામાં વિદ્યાર્થીઓએ રાષ્ટ્રપ્રેમને ઉજાગર કરતા વિવિધ કાર્યક્રમો જેવા કે ધ્વજવંદન, સમૂહ રાષ્ટ્રગાન, વિશેષ વક્તવ્યો, રંગોળી સજાવટ વગેરેમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમની શરૂઆત એનસીસી કેડેટ્સ દ્વારા પરેડ યોજવામાં આવી, જેનું નેતૃત્વ કેડેટ ઓફિસર શ્રી વિરમજી ઠાકોર અને ડોક્ટર ગાયત્રીબેન રાવલે કર્યું હતું. ત્યારબાદ શાળાની પ્રણાલી પ્રમાણે સાંસ્કૃતિક પરિધાનમાં સજ્જ શાળાના આચાર્ય શ્રી ધનરાજભાઈ ઠક્કર દ્વારા ધ્વજ ફરકાવી ધ્વજવંદને રાષ્ટ્રગાન સાથે સલામી આપવામાં આવી હતી. શાળાના સારથી એવા આચાર્ય શ્રી ધનરાજભાઈ ઠક્કરે તમામ શાળા પરિવારને ઉદ્બોધન કર્યું હતું. તેમણે સૌપ્રથમ દેશની આઝાદીના પાયામાં જેમનું બલિદાન છે તેવા વીર સપૂતો અને દેશના બંધારણના ઘડવૈયાઓનું સ્મરણ વંદના કરીને પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે સૌને પ્રજાસત્તાક પર્વની શુભકામનાઓ પાઠવી હતી. આઝાદી માટે પોતાના પ્રાણ દીધા અને આ આઝાદી મેળવી એવા વીરોને નમન કરવામાં હું આજે ગર્વ અનુભવું છું. કોઈ માતાનો પુત્ર, કોઈ બહેનનો ભાઈ, કોઈ પત્નીનો સુહાગ આ આગમાં આહુતિની જેમ ભસ્મ થઈ ગયા, કારણ કે એનું સ્વપ્ન હતું કે આ મારો ભારત આઝાદ થાય. વર્ષોની ગુલામી પછી આપણો દેશ આઝાદ થયો. છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસથી આપણા બંધારણનો અમલ થયો અને આપણું રાષ્ટ્ર પ્રજાસત્તાક રાષ્ટ્ર બન્યું. સૌ ભારતીયો માટે આજનો દિવસ આનંદ અને ગૌરવનો દિવસ છે. આપણો દેશ યુવાઓનો દેશ છે. આપણો દેશ જ્યારે આજે આઝાદીના અમૃતકાળમાં વિકાસના સુવર્ણકાળના શિખરે પહોંચીને સશક્ત ભારત બન્યો છે, ત્યારે ભારતની યુવા શક્તિ પણ તેના સામર્થ્ય બળ વડે દેશને રક્ષણ આપવા માટે ક્ષમતાવાન છે. ભારતની ભવ્યતા અને દિવ્યતાનું જતન કરનારા જન જનને એ પાવન દિવસે સલામ, કોટી કોટી વંદન. આપણો દેશ વિશ્વગુરુ બનવા જઈ રહ્યો છે, ત્યારે આપણા સૌની પણ જવાબદારી છે કે આ વિશ્વગુરુ બનવાના યજ્ઞમાં આપણે સૌએ પણ હકારાત્મક સ્વસંકલ્પો અને સ્વકાર્યો થકી યથાકિંચિત આહુતિ આપવી જોઈએ. આજના દિવસે આપણે સૌ નાના મોટા સંકલ્પો લઈએ કે હું કચરો ગમે ત્યાં નહીં ફેંકું, ભ્રષ્ટાચાર કરીશ નહીં, લાંચ આપીશ નહીં કે લઈશ પણ નહીં, પાણીનો યોગ્ય રીતે ઉપયોગ કરીશ વગેરે વગેરે. તો આવો દેશની એકતા અને અખંડિતતા માટે એક ભારત શ્રેષ્ઠ ભારત અને વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર કરીએ. સમગ્ર શાળા પરિવાર, એનસીસી કેડેટ્સ તેમજ વિદ્યાર્થી મિત્રોએ રાષ્ટ્રપ્રેમના જયનાદ સાથે ગણતંત્ર દિવસની ઉજવણી કરી હતી. સ્વતંત્રતા પર્વનો એ દિવસ અવિસ્મરણીય, વિશિષ્ટ અને વિરાટ બન્યો હતો. આ કાર્યક્રમના અંતે દરેકનું મોં મીઠું કરાવીને કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.